Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે મિત્રો, નવરાત્રિની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર કેવું રહેશે વરસાદનું જોર. અને મિત્રો, ગઈકાલે ચોમાસાની જે વિદાય છે તે ઉત્તર ગુજરાત અને જે કચ્છના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારોને બાદ કરતાં ઘણા વિસ્તારોની અંદરથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. અને મિત્રો, બનાસકાંઠાના વિસ્તારોની અંદરથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે અને અમુક વિસ્તારો જે છે તે પાટણના છે, તેમાંથી ચોમાસું છે તે મિત્રો નોર્મલ તારીખ કરતાં 9 દિવસ વહેલું વિદાય લીધું છે. એટલે કે ગુજરાતમાં જે ચોમાસાની વિદાય છે તે 9 દિવસ વહેલી શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આપણે હવે વાત કરીશું કે નવરાત્રિમાં વરસાદનું જોર કેવું રહેશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે નવરાત્રિની અંદર કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, 25થી 26 તારીખ વચ્ચે બંગાળની ખાડીની અંદર મિત્રો મજબૂત સિસ્ટમ બને છે. એટલે કે મજબૂત સિસ્ટમ બંગાળની ખાડીની અંદર, એટલે કે ડીપ ડિપ્રેશન કે ડિપ્રેશન કેટેગરી સુધી મજબૂત હોઈ શકે છે. અને મિત્રો, આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. પણ મિત્રો, આ સમયે જે છે તે ચોમાસું વિદાયની પ્રક્રિયા પણ જે છે તે ચાલુ છે. એટલે કે આ વિસ્તારોની અંદરથી મિત્રો જે છે તે ચોમાસું વિદાય લઈ રહ્યું છે. ત્યારે મિત્રો, જે પવનો હોય છે તે બહુ મજબૂત હોય છે. એટલે કે એન્ટી સાયક્લોન રીજ હોય છે તેની અંદર જે પવનો આવતા હોય છે તે મિત્રો બહુ મજબૂત હોય છે. તો હવે જોવાનું રહેશે કે જે બંગાળની ખાડીની અંદરથી જે સિસ્ટમ આગળ વધે છે તે મજબૂત હોય છે કે એન્ટી સાયક્લોનના જે પવનો આવે છે તે મજબૂત હોય છે. તો મિત્રો, જે એન્ટી સાયક્લોનના જે પવનો છે તે મજબૂત હશે તો સિસ્ટમને ગુજરાત તરફ આવતા રોકી શકે છે. એટલે કે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે નહીં. અને મિત્રો, કદાચ જે સિસ્ટમ બનશે બંગાળની ખાડીની અંદર તે મજબૂત હશે અને એન્ટી સાયક્લોન જે છે તે કમજોર હશે તો મિત્રો સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બનવાની છે તે કેટલી આગળ વધે છે. મિત્રો, આ છે 25-26 તારીખનો મેપ. અને મિત્રો, તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર જે છે તે મજબૂત સિસ્ટમ બની ગઈ છે. એટલે કે 25થી 26 સપ્ટેમ્બર આસપાસ બંગાળની ખાડીની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે જે છે તે મજબૂત સિસ્ટમ આ વિસ્તારોની અંદર મિત્રો, બંગાળની ખાડીના વિસ્તારોની અંદર મિત્રો બની ગઈ છે. અને તે સિવાય પણ મિત્રો 25-26 તારીખ આસપાસ બંગાળની ખાડીની અંદર તો સિસ્ટમ છે, પણ અરબી સમુદ્રની અંદર પણ મિત્રો એક સિસ્ટમ જોવા મળી રહી છે. તે મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે, તે આ વિસ્તારોની અંદર અરબી સમુદ્રના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ છે તે મિત્રો સૌરાષ્ટ્રના ભાગોને અસર કરી શકે છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે આ સિસ્ટમ કઈ તરફ આગળ વધશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને મિત્રો જે અરબ સાગરની સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધી જશે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે એકદમ ધીમી ગતિએ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે કે મિત્રો, જે મધ્યપ્રદેશના જે વિસ્તારો છે તેની ઉપર આ સિસ્ટમ આવી જશે. એટલે કે જે પૂર્વી મધ્યપ્રદેશના જે વિસ્તારો છે તેની ઉપર આ સિસ્ટમ આવી ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે જે પશ્ચિમ દિશાના જે પવનો છે તે તમે જોઈ શકો છો કે સિસ્ટમને છે તે આવતા રોકી રહી છે. તમે જોઈ શકો છો, આ તરફના પવનો છે તે સિસ્ટમને આગળ નથી વધવા દેતી. જોઈ શકાય મેપની અંદર કે સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદરથી તમે જોઈ શકો છો એકદમ સ્થિર થઈ જાય છે અને પાછી ધકેલાય છે. એટલે કે જે સિસ્ટમના પવનો છે તે ગુજરાત તરફ સિસ્ટમને આવતા રોકી રહી છે. જો પશ્ચિમ દિશાના એટલે કે એન્ટી સાયક્લોન રીજ કહી શકાય તે સિસ્ટમને જે છે તે મિત્રો મધ્યપ્રદેશના જે પૂર્વી ભાગો પર સિસ્ટમ આવે છે, ત્યારબાદ તેને પાછી ધકેલે છે અને મિત્રો સિસ્ટમ છે તે પાછી આવતી રહે છે, ગુજરાત તરફ આગળ નથી વધી શકતી. તો મિત્રો, આ સિસ્ટમ છે જોવાનું રહેશે કે કેટલી મજબૂત બને છે અને કેટલી સિસ્ટમ છે તે ગુજરાત નજીક આવે છે. તો મિત્રો, તેના ઉપરથી ખ્યાલ લગાવી શકાય કે ગુજરાતની અંદર નવરાત્રિની અંદર કેવો વરસાદનું જોર રહેશે. તો મિત્રો, જ્યારે સિસ્ટમ બનશે ત્યારે આપણે તમને અલગથી વીડિયો બનાવી અને આ સિસ્ટમની અપડેટ આપીશું. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.